નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે આજે 14 મોટા સમાચાર. ખેડૂતો થઈ જાઓ ખુશ, ત્રણ મોટી ખુશખબર આવી ગઈ છે. ભારે વરસાદ, ભારે પવન, મોટી આગાહી. ખેડૂતોની 2 લાખ રૂપિયા સુધીની લોન માફ. અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર. મોદી સરકારનો મોટો નિર્ણય, ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા માટે સહાય ફોર્મ શરૂ. રેશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર, 300 યુનિટ વીજળી મફત, મોદીજીની મોટી જાહેરાત. બાળકો માટે બે મોટા નિયમો, નવા નિયમો જાણી લ્યો. ખેડૂતોને 17મો હપ્તો તારીખ નક્કી. નમો લક્ષ્મી યોજનાને લઈને મોટા સમાચાર અને આજના મુખ્ય સમાચાર વગેરે તમામ સમાચાર ઉપર આજના વિડીયોમાં નજર કરીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રો માટે આજના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા માટે સહાય ફોર્મ શરૂ થવાના છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર 18 તારીખથી 7 દિવસ સુધી આ સહાય ફોર્મ શરૂ રહેવાના છે. 18 તારીખથી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવાનું છે, જ્યાં ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા માટે સહાય કરવામાં આવશે. આ યોજના હેઠળ ખેડૂતોને કેટલી સહાય મળે છે? તો રાજ્યના ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા ઉપર મહત્તમ 6000 રૂપિયાની સહાય મળે છે, જેમાં ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી ઉપર કિંમતના 40%, જેટલાનો સ્માર્ટફોન હોય એના 40% અથવા તો વધુમાં વધુ 6000 રૂપિયા સુધીની સહાય મળે છે. તો જે ખેડૂતોએ સ્માર્ટફોન ખરીદવો હોય તો 18 તારીખથી ફોર્મ ભરાવાના શરૂ રહેવાના છે. 7 દિવસ સુધી તમે ફોર્મ ભરી શકશો. ત્યાર પછી મિત્રો, મોટા સમાચાર, ભારે પવન, ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે ખેડૂતોને ચિંતા ન કરવાની મોટી આગાહી કરી છે. ખેડૂતો હવે ચિંતા કરતા નહીં. રાજ્યમાં દક્ષિણ ગુજરાતને બાદ કરતા હજુ મોટાભાગના વિસ્તારો વરસાદની રાહ જોઈ રહ્યા છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ખેડૂતોને રાહત આપતી મોટી આગાહી કરી દીધી છે. અંબાલાલ પટેલે કહી દીધું છે કે ખેડૂતોએ ચિંતા કરવાની સહેજ પણ જરૂર નથી. અંબાલાલ પટેલની આગાહી મુજબ 17 જૂનથી ચોમાસું ફરીથી ગુજરાતમાં સક્રિય થઈ જવાનું છે. 17 તારીખથી 22 જૂન સુધી વરસાદની આગાહી કરી છે અને આ વરસાદ પડશે, જ્યાં પણ પડશે ભારે પવન સાથે પડશે એવી પણ આગાહી કરવામાં આવી છે. જેની અંદર કેટલાક સ્થળે વૃક્ષો પડવાની પણ આગાહી છે. કાચા મકાનોના છાપરા ઉડી જાય એવો પવન પણ આવશે. તો ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. 17 તારીખથી ફરી ચોમાસું સક્રિય થવાનું છે. ખેડૂતોએ ચિંતા કરવાની કોઈ પણ જરૂર નથી. ત્યાર પછીના મિત્રો, અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર, ખેડૂતોની 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવશે. આ જાહેરાત ઝારખંડના ખેડૂતો માટે કરવામાં આવી છે.
ઝારખંડની અંદર ઝારખંડની સરકારે જાહેરાત કરી દીધી છે કે ખેડૂતોના 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરી દેવામાં આવશે. આ માટે સરકારે તમામ બેંકોને દરખાસ્ત રજૂ કરી દીધી છે. ઝારખંડના કૃષિ, પશુપાલન અને સહકારી મંત્રી બાદલે આ મોટી જાણકારી આપી છે અને તેમણે કીધું છે કે 31 માર્ચ 2000 સુધી જે ખેડૂતોએ 50,000 રૂપિયાથી લઈને 2 લાખ રૂપિયા સુધીની લોન લીધી હોય એ તમામ ખેડૂતોની લોન માફ કરી દેવામાં આવશે. વન ટાઈમ સેટલમેન્ટ દ્વારા તમામ ખેડૂતોની લોન માફ કરી દેવામાં આવશે. તો ઝારખંડના ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધીની લોન માફ થવાની છે. ત્યારે ગુજરાતની અંદર લોન માફીને લઈને શું સમાચાર છે? શું ગુજરાતમાં પણ લોન માફ થવી જોઈએ કે નહીં? નીચે કોમેન્ટમાં તમારા પ્રતિભાવ જણાવજો. ત્યાર પછીના મિત્રો આજના મોટા સમાચાર, મોદી સરકાર દ્વારા એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. આ નિર્ણયને કારણે ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થવાનો છે. ખેડૂતોને રાહત આપતો મોદી સરકાર દ્વારા મોટો નિર્ણય. ઘઉંને લઈને કેન્દ્રની મોદી સરકારે એક મોટો નિર્ણય કર્યો છે, જેથી દેશમાં ઘઉંની કટોકટી કરનાર લોકોને મોટો ફટકો પડવાનો છે. અત્યાર સુધી સમાચાર હતા કે સરકાર ઘઉંની આયાત ડ્યુટીની અંદર ઘટાડો કરી નાખશે. જો આયાત ડ્યુટી ઘટી જાય તો વેપારીઓ બીજા દેશમાંથી ઘઉંની આયાત કરે, એટલે આપણા દેશના ખેડૂતોને સારા એવા ભાવ ન મળે. તેથી જ હવે સરકારે મોટો નિર્ણય કરી દીધો છે કે ઘઉંની આયાત ડ્યુટીમાં કોઈ પણ ફેરફાર થવાનો નથી, ઘઉંની આયાત ડ્યુટી ઘટાડવામાં નહીં આવે. તો ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર છે, પરંતુ વેપારીઓ માટે આ મોટા ફટકા સમાન સમાચાર છે, કારણ કે વેપારીઓને આયાત ડ્યુટી ઘટાડવામાં નહીં આવે. જો મિત્રો ઘઉંની આયાત ડ્યુટી ઘટાડવામાં આવે તો ભારતીય ખેડૂતોને ખૂબ નુકસાન ભોગવવું પડે, કારણ કે ખાનગી ક્ષેત્ર અન્ય દેશોમાંથી ઘઉંની આયાત કરે અને તેના કારણે આપણા દેશના ખેડૂતોના ભાવ ઘટી જાય. વેપારીઓ એવું જ ઈચ્છે છે કે સરકાર આયાત ડ્યુટી ઘટાડીને શૂન્ય કરી દે, જેથી બીજા દેશોમાંથી સસ્તા દરે ઘઉં લઈ લે અને ભારતની અંદર વેચે. તો ખેડૂતોએ આ વેપારીઓને મોટો ઝટકો આપી દીધો છે, પરંતુ આપણા ખેડૂતોને આ ખૂબ મોટો ફાયદો થવાનો છે. વેપારીઓને મોટો ઝટકો અને ખેડૂતો માટે ખૂબ રાહત ભર્યા સમાચાર. મોદી સરકાર હવે ઘઉંની આયાત ડ્યુટીમાં કોઈ પણ ફેરફાર કરવાની નથી. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતો માટે આ બીજા મોટા સમાચાર તમામ મિત્રો જાણી લ્યો. ખેડૂતોને 17મા હપ્તાની રાહ જોતા તમામ ખેડૂતો માટે ખુશીના સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 18 જૂને પોતાના સંસદીય વિસ્તાર વારાણસીથી 17મો હપ્તો જાહેર કરવાના છે. 18 તારીખે ખેડૂતોને 17મો હપ્તો ખાતામાં આપવાના છે. ખેડૂતોને 17મા હપ્તાની મોટી ભેટ મળવાની છે. તમામ મિત્રો માટે આ મોટા સમાચાર છે. ખેડૂતોને 18 તારીખે 17મો હપ્તો મળશે. ત્યાર પછીના મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. મોદી સરકારે પોતાના ત્રીજા કાર્યકાળ દરમિયાન તમામ રાશન કાર્ડ ધારકોને આ મોટી ભેટ આપી છે, મોટી ખુશખબર આપી છે. હવે સરકાર તરફથી આધાર અને રાશન કાર્ડ જોડવાની અંતિમ તારીખને ફરી એકવાર વધારી દીધી છે. જે લોકોએ હજી પણ રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું એના માટે આ થોડા રાહતભર્યા સમાચાર છે, કારણ કે રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની તારીખ ફરીવાર લંબાવી દીધી છે. પહેલાં આ તારીખ 30 જૂન છેલ્લી તારીખ હતી, પરંતુ હવે વધારીને 30 સપ્ટેમ્બર કરવામાં આવી છે. એટલે લગભગ 3 મહિનાનો આની અંદર વધારો કરી દેવામાં આવ્યો છે. તમામ રાશન કાર્ડ ધારકો માટે આ મોટા રાહતભર્યા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર, નમો લક્ષ્મી યોજનાની અંદર દીકરીઓને 50,000 રૂપિયાની સહાય મળે છે. આ યોજનાના ફોર્મ ભરાવાના શરૂ છે. તમે તમારી શાળાની અંદર જઈને આ યોજનાના ફોર્મ શિક્ષકો પાસેથી ભરાવી શકો છો. અત્યાર સુધીમાં કેટલા ફોર્મ ભરાઈ ગયા એની પણ જાણકારી આવી ગઈ છે. ધોરણ 9 અને ધોરણ 12માં અભ્યાસ કરતી વધુમાં વધુ વિદ્યાર્થીઓ આ યોજનાનો લાભ મળે એ માટે રાજ્ય સરકારે આ મોટી જાહેરાત કરી છે. આની અંદર દીકરીઓને 50,000 રૂપિયા સુધીની સ્કોલરશીપ આપવામાં આવે છે. અત્યાર સુધીમાં આ યોજના અંતર્ગત 5,31,000થી વધુ ફોર્મ ભરાઈ ગયા છે, એટલે લગભગ 5.5 લાખ જેટલા ફોર્મ આની અંદર ભરાયા છે. વિદ્યાર્થીઓને રજીસ્ટ્રેશન કરી નાખ્યું છે. એમાં મોટા ભાગના ધોરણ 10 અને ધોરણ 12ની વિદ્યાર્થીઓના ફોર્મ ભરાયા છે. તો નમો લક્ષ્મી યોજનાની અંદર ફોર્મ ભરાવાના હજી પણ શરૂ છે. જો તમારે ફોર્મ ભરવાનું બાકી હોય તો ભરી નાખજો, જેમાં તમને 50,000 રૂપિયા સુધીની સહાય ધોરણ 9થી ધોરણ 12 સુધી મળશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, આજે ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્યમાં આગામી 6 દિવસ હળવાથી મધ્યમ વરસાદ, ક્યાંક કોઈ જગ્યાએ છૂટો છવાયો વરસાદ પડશે એવી આગાહી કરી છે. 15 જૂન એટલે કે આજે ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે તો દાહોદ, છોટાઉદેપુર, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી અને ગીર સોમનાથ આ વિસ્તારોની અંદર છૂટા છવાયા વિસ્તારમાં ક્યાંક વરસાદ પડશે. ત્યાર પછીના મિત્રો આજના મોટા સમાચાર, 300 યુનિટ વીજળી મફત આપવાને લઈને મોદી સરકારની મોટી જાહેરાત. 13 ફેબ્રુઆરી 2024ના રોજ મોદી સરકારે એક પોસ્ટ કરી હતી, જેમાં અત્યાર સુધીમાં આ યોજના ગામડાઓ સુધી પણ પહોંચી ગઈ છે. એનો લાભ લોકોને મળવા પણ લાગ્યો છે. અત્યાર સુધીમાં ઘણા બધા લોકોએ આ યોજનામાં રજીસ્ટ્રેશન કરાવી દીધું છે, પરંતુ હજુ સુધી આ યોજના ફાળવવામાં નથી આવી, એટલે કે ખાલી રજીસ્ટ્રેશન થયું છે. કોઈ પણ લોકોના ધાબા ઉપર સોલાર પ્લાન્ટ લગાવવામાં નથી આવ્યા. નવી સરકાર બનશે ત્યાર પછી જોડાણ આપવાનું શરૂ થશે એવી જાહેરાત થઈ હતી. એટલે હવે મોદી સરકારની નવી સરકાર બની ગઈ છે, એટલે જે જે મિત્રોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે એ તમામ મિત્રોના ધાબા ઉપર હવે ટૂંક સમયની અંદર જોડાણો મૂકવામાં આવશે. તો મફત વીજળી મિત્રો, 300 યુનિટ વીજળી મફત મળવાની છે તમામ મિત્રો માટે, આ સૌથી મોટા સમાચાર રહેશે. ત્યાર પછીના મિત્રો, રાશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર. હવે રાશન કાર્ડ ધારકોએ જો નવું રાશન કાર્ડ કઢાવવું હોય, નામ ચડાવવું હોય, નામ કમી કરાવવું હોય, ડુપ્લિકેટ રાશન કાર્ડ કઢાવવું હોય, કોઈ પણ સુધારા રાશન કાર્ડમાં કરવા હોય તો મિત્રો તમારે રાશનની દુકાને જવાની કોઈ પણ જરૂર નથી, મામલદારની કચેરી ધક્કા ખાવાની કોઈ પણ જરૂર નથી અને લાંબી લાઈનોમાં ઊભું રહેવાની પણ જરૂર નથી, કારણ કે હવે સરકારે 3.5 લાખથી પણ વધુ કોમન સર્વિસ સેન્ટરને આ સુવિધા આપી દીધી છે. હવે ત્યાંથી જ આ સેવા કરવામાં આવશે, એટલે તમારા નજીકમાં કોઈ પણ સીએસસી કેન્દ્રો હોય ત્યાં જઈને પણ તમે આ તમામ કામ, નવું રાશન કાર્ડ કઢાવી શકો, નામ ચડાવી શકો છો, નામ કમી કરાવી શકો છો. કોઈ પણ સુધારા કરવા હોય તમારા નજીકના સાયબર કાફેની અંદર જઈને પણ કરી શકશો. તો રાશન કાર્ડ ધારકો માટે ખૂબ મોટી રાહત ભર્યા સમાચાર. હવે તમારે લાંબી લાઇનમાં ઊભું રહેવાની જરૂર નહીં પડે. ત્યાર પછીના મિત્રો સમાચાર, બાળકો માટે બે મોટા નિયમ, નવા નિયમ આવી ગયા છે. એક નિયમ છે બાળકોના આધાર કાર્ડને લઈને. આધાર ઓથોરિટી ઓફ ઇન્ડિયા એટલે કે યુઆઈડીએઆઈ દ્વારા એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે કે હવે બાળકોના આધાર કાર્ડને બે વાર અપડેટ કરાવવાનું રહેશે. તો બાળકો પુખ્ત થાય ત્યાં સુધી બાળકોના આધાર કાર્ડને બે વાર અપડેટ કરવાનું છે. પહેલી વાર જ્યારે બાળક 5 વર્ષની ઉંમર વટાવી દે ત્યારે પહેલી વાર તમારે અપડેટ કરવાનું છે. બીજી વખત તમારું બાળક 15 વર્ષની ઉંમરે આવે ત્યારે તમારા આધાર કાર્ડ બીજી વાર અપડેટ કરાવવાનું રહેશે. આમ બાળકોના આધાર કાર્ડને હવે ફરજિયાત બે વાર અપડેટ કરાવવું પડશે, નહીં તો તમારા બાળકનું આધાર કાર્ડ માન્ય ગણવામાં નહીં આવે. તો બાળકોના આધાર કાર્ડને લઈને યુઆઈડીએઆઈ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. હવે મિત્રો બાળકોને લઈને બીજો નિયમ જાણી લ્યો. રેલવે વિભાગ દ્વારા રેલવે ટિકિટને લઈને આ મોટો નિર્ણય બહાર પાડવામાં આવ્યો છે. જો તમારા બાળકની ઉંમર 5 વર્ષથી 12 વર્ષની હોય તો રેલવે ટિકિટ કઈ રીતના લેવાની એને લઈને રેલવે વિભાગ દ્વારા મોટો નિર્ણય બહાર પાડવામાં આવ્યો છે. જો તમને લાગે કે તમારે તમારા બાળક માટે સીટ નથી જોતી તો તમારે તમારા બાળકની અડધી ટિકિટ લેવાની છે, પરંતુ જો તમારે બાળક માટે સીટ જોતી હોય તો ફરજિયાત તમારે આખી ટિકિટ કન્ફર્મ કરવી પડશે. તો રેલવે વિભાગ દ્વારા બાળકોને લઈને નવો નિયમ, નવો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો આજના મુખ્ય khedut samachar ઉપર નજર કરીએ તો ખાદ્ય તેલના ભાવમાં હવે 10 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ત્યારે કપાસિયા તેલમાં 5 રૂપિયાનો વધારો છે.
અને બાકીના અન્ય તેલોના ભાવમાં અત્યારે સ્થિરતાનો માહોલ જોવા મળ્યો છે. મગફળી બજારની વાત કરીએ તો મગફળી બજારના ભાવમાં અત્યારે નોંધનીય ફેરફાર જોવા મળ્યો છે. ચણા બેસન બજારમાં અત્યારે માહોલ સ્થિર છે. વલણ સ્થિર જોવાતા વેપારીઓમાં નિરાશાનો માહોલ જોવા મળ્યો છે. એરંડા બજારમાં ભાવમાં વધઘટ જણાતી હતી, એટલે કે ક્યારેક વધી જતા ક્યારેક ઘટી જતા. મગફળી બજારના ભાવમાં વલણ ટકેલું છે. જૂનાગઢમાં 8000 ગુણી મગફળીની આવક નોંધાઈ છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.